Girnar રોપવેનો પ્રશ્ન હાલ સુપ્રીમ કોર્ટની સેન્ટ્રલ એમ્પાવર્ડ કમિટી સમક્ષ પેન્ડિંગ છે અને Junagadh માટે Rop way project અત્યંત મહત્વપૂર્ણ હોય લોકોને મોટી અપેક્ષાઓ છે. દરમિયાન 2 દિવસ પૂર્વે મનપાના નવા વરાયેલા પદાધિકારીઓએ મુખ્યમંત્રી આનંદીબેન પટેલની મુલાકાત લીધી હતી. એ વખતે રોપવેના મુદ્દે ચર્ચાઓ કરી હતી અને હાલ આ મામલો ક્યાં અટક્યો છે તેની વિગતો પણ આપી હોવાનું પણ સ્ટેન્ડિંગ ચેરમેને જણાવ્યું હતું. તેઓએ કહ્યું હતું કે આ મામલે આનંદીબેને રોપવેની ફાઇલનો પૂરો અભ્યાસ પણ કર્યો છે અને આગામી 8મી ઓગસ્ટે વડાપ્રધાન સાથે યોજાનાર બેઠકમાં આનંદીબેન આ મુદ્દે રજૂઆતો પણ કરશે. એ જ દિવસે સેન્ટ્રલ એન્વાયરમેન્ટ કમિટીની બેઠકમાં પણ આ મુદ્દો ચર્ચાશે. ગિરનાર રોપવેની વાત સૌ પ્રથમ 80ના દાયકામાં શરૂ થયા બાદ 90ના દાયકામાં તેનો સર્વે થયો હતો અને તોરણિયા ખાતે 7 હેક્ટરથી વધુ જમીન વન વિભાગને ફાળવાઈ પણ હતી. વર્ષ 2007માં મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ રોપવેનો ફરી શિલાન્યાસ કર્યો હતો અને ઉષા બ્રેકો કંપની સાથે રોપવેનો હવાલો સોંપ્યો હતો. રોપવેની ડિઝાઇન નક્કી કરવા માટે પણ કંપનીના અધિકારીઓ અને વિદેશી તજજ્ઞો પણ આવી ગયા હતા. જો કે એ દરમિયાન ગિરનારી ગીધની વસ્તી પર રોપવેને લીધે જોખમ ઊભું થવાની ભીતિ સાથેની રજૂઆતો થઈ હતી. જો કે કેન્દ્રીય વન મંત્રાલયે તેને મંજૂરી આપી દીધા બાદ સુપ્રીમ કોર્ટની સેન્ટ્રલ એમ્પાવર્ડ કમિટીએ સાઇટની મુલાકાત લીધી હતી. હાલ આ મામલો સુપ્રીમ સમક્ષ છે. Bureau report, Newsonline, Ahmedabad.